આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદના અધ્યક્ષ જય શાહ અયોધ્યાની મુલાકાતે આવ્યા. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદના અધ્યક્ષ જય શાહ તાજેતરમાં ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે આવ્યા હતા. તેમની મુલાકાત દરમિયાન તેમણે આ વિસ્તારના મહત્વપૂર્ણ આધ્યાત્મિક સ્થળ હનુમાનગઢી મંદિરે પ્રાર્થના કરી. જય શાહ, જેમણે એક ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આઈસીસી અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા હતા, પરંપરાગત ભારતીય વસ્ત્રોમાં મંદિરે આવ્યા, જે તેમના ઊંડા સાંસ્કૃતિક મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. અયોધ્યાની તેમની મુલાકાતને તેમના વ્યવસાયિક જવાબદારીઓ અને વ્યક્તિગત આધ્યાત્મિક યાત્રાના મિશ્રણ તરીકે જોવામાં આવે છે. આઈસીસી અધ્યક્ષ તરીકેની તેમની ભૂમિકા ઉપરાંત જય શાહને વર્લ્ડ ક્રિકેટ કનેક્ટ્સ એડવાઇઝરી બોર્ડમાં સામેલ કરવામાં આવ્યા, જે રમતના વિવિધ પડકારો અને તકોને ઉકેલવાના ઉદ્દેશ્ય ધરાવે છે. ક્રિકેટ પ્રશાસનમાં તેમના વ્યાપક અનુભવ, જેમાં Board of Control for Cricket in ઇન્ડિયાના સચિવ તરીકેનો કાર્યકાળ સામેલ છે, ભારત અને વૈશ્વિક સ્તરે ક્રિકેટના ભવિષ્યને આકાર આપવામાં મહત્વપૂર્ણ રહ્યા છે. અયોધ્યાની મુલાકાત જય શાહની વ્યવસાયિક ફરજો અને વ્યક્તિગત માન્યતાઓ વચ્ચે સંતુલન જાળવવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. તે તેમના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મૂળ સાથે જોડાયેલા રહેતા ક્રિકેટને પ્રોત્સાહન આપવાની તેમની પ્રતિબદ્ધતાને પણ હાઇલાઇટ કરે છે.